નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સરદાર એસ્ટેટથી વૃંદાવન જતા રોડ પર અધૂરું પેચવર્ક કરી રસ્તો ખોલી દેતા રિક્ષા ચાલકનું મોત નીપજ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા શહેરમાં મહાનગરપાલિકાની બેદરકારીનો વધુ એક જીવલેણ કિસ્સો સામે આવ્યો છે. સરદાર એસ્ટેટથી વૃંદાવન તરફ જતા માર્ગે પાણીની લાઇન શિફ્ટિંગ કર્યા બાદ રોડનું અધૂરું પેચવર્ક કરીને તેને ખુલ્લો મૂકી દેવાતા એક રિક્ષા ચાલક યુવકનું કરુણ મોત નીપજ્યું છે. જો કે આ ઘટનામાં પાણી પુરવઠા વિભાગના અધિકારીએ પોતાની બેદરકારી સ્વીકારવાને બદલે મૃતક વાહન ચાલક પર જ દોષનો ટોપલો ઢોળી દીધો છે. પેચવર્ક બાકી હતું, વાહન ચાલકોએ ધ્યાન રાખવું જોઈએ તેવું અસંવેદનશીલ નિવેદન આપ્યું છે. તો બાપોદ વુડાના મકાનમાં રહેતા 38 વર્ષીય અનિલભાઈ ઠાકોરભાઈ વસાવાનો વહેલી સવારે અકસ્માત સર્જાતા તેમનું મોત નીપજ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચીને યુવકને સયાજી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. યુવકનું મોત થતાં પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. મૃતક યુવક અનિલભાઈ પરિવારના એકમાત્ર કમાનાર સભ્ય હતા. તેમને 2 વર્ષનું એક બાળક અને એક મોટી દીકરી છે. આ ઘટનાથી બે બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે, જે અત્યંત દુઃખદ છે. પરિવારજનોમાં આક્રોશ ફેલાયો છે અને તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે. તો બાપોદ પોલીસના પીઆઈ MR સંગાડાએ જણાવ્યું હતું કે અકસ્માત થતાં અમારી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અહીંયા રસ્તો ખરાબ હોવા છતાં બેરિકેડિંગ નથી, તે બાબતે હું જાણ કરું છું. આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. તો પાણી પુરવઠા વિભાગના અધિકારી ધાર્મિક દવેએ જણાવ્યું હતું કે સરદાર એસ્ટેટથી વૃંદાવન તરફ પાણીની લાઇન નાખવામાં આવી છે, ત્યાં હાલમાં રિસ્ટોરેશન કરવામાં આવ્યું છે. ખાડો બંધ કરવા જે મટીરીયલનો ઉપયોગ કરવામાં આવે છે તે કરવામાં આવ્યો છે. હજુ પેચવર્ક પૂર્ણ થયું નથી. વરસાદ શરૂ હોવાથી અહીંયા નાખેલું મટીરીયલ બેસી પછી તેના પર પેચવર્ક કરી ડામર પાથરવામાં આવે છે. જે ઘટના બની છે તે દુઃખદ છે, પરંતુ વાહન ચાલકોએ ચોમાસું હોવાથી પૂરતું ધ્યાન રાખી વાહન ચલાવવું જોઈએ તેમ તેમણે જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.